હાલ સમાચાર, સુરતમાં સિઝનમાં પહેલીવાર કોઝવે બંધ થયું છે. તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે. કોઝવેની બંને ગેટ બંને સાઈડ કર્યા છે બંધ. ઉપરવાસમાં વરસાદની નદીમાં પાણીની આવક થઈ છે. તો સુરતમાં ચોમાસાની સિઝનમાં પહેલીવાર આ કોઝવે બંધ કરવામાં આવ્યો છે. કોઝવેની બંને સાઈડના ગેટ બંધ કરાયા છે, કારણ કે ઉપરવાસમાં સતત વરસાદને કારણે પાણીના જળસ્તરમાં વધારો થયો છે. નદીમાં પાણીની આવક થઈ છે. તાપી નદી બંને કાંઠે વહી રહી છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા મનીષ પરમાર જોડાઈ ગયા છે. જે મનીષ, સુરતમાં જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ તાપી નદી બે કાંઠે થઈ છે, શું છે અપડેટ? કયા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે?
જી બિલકુલ, વાત કરીએ તો ઉપરવાસમાં જે રીતના વરસાદ વરસી રહ્યો છે, ખાસ કરીને વાત કરીએ તો ઉપરવાસના જે ડેમમાં જે આવક થઈ છે જેને લઈને તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. ઉકાઈ ડેમમાં જે પાણી છોડાયું છે તેને લઈને કોઝવે છે તે તેની પર પાણીનો ભરાવ થયો છે. અને ખાસ કરીને વાત કરીએ તો કોઝવેની સપાટી જે ડેન્જર સપાટી છે તે છ પોઈન્ટ છ મીટર છે અને અત્યારે જે જે કોઝવેની સપાટી છે તે છ પોઈન્ટ ચાર ચાલી રહી છે. એટલે કહેવાય કે જે ડેન્જર સપાટી છે તેનાથી ઉપર ચાર મીટર ચાલી રહી છે. જે રીતના નવા નીર આવ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક તાપી નદીમાં જે લીલનું અને ગંદકીનું સામ્રાજ્ય હતું તે પણ અત્યારે નીકળી ગયું છે અને કોઝવેની ઉપરથી જે પાણી જઈ રહ્યું છે, એટલે કહેવાય કે સુરતીવાસીઓને કેટલાક સમયથી જે રાહ જોયા હતા કે શુદ્ધ પીવાનું પાણી મળે, અત્યારે જે જે પ્રમાણે જે કહેવાય કે જે લીલનું જે સામ્રાજ્ય છે તે દૂર થયું છે, જેને લઈને હવે સુરતીવાસીઓને શુદ્ધ પીવાનું પાણી પણ મળશે. પરંતુ જે રીતના ઉપરવાસમાં સતત વરસાદના કારણે જે કોઝવેના ઉપરથી પાણી જઈ રહ્યું છે અને જે કોઝવેની બીજી બાજુ સાઈડ છે તે પણ જે કહેવાય કે પાણી જતા તાપી નદીનો સુંદર નજારો જોવા મળ્યો છે અને તાપી નદી છે તે બે કાંઠે વહેતી થઈ છે. જી.
જી મનીષ, સમગ્ર માહિતી બદલ આભાર.